તો જય માતાજી મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો કાલે રાત્રિના સમયે કિશોર રસ્તા ઉપરથી જતો હતો, ત્યાંથી આ વ્યક્તિએ દારૂ પીવાના પૈસા માંગ્યા. તો આ ભાઈ પાસે પૈસા હતા નહીં, એને ના પાડી. તો પૈસાની ના પાડતા છરીના ઘા મારીને આને ભાઈ મારી નાખવામાં આવ્યો છે આ છોકરાને. સત્તર વર્ષનો છોકરો છે ખાલી, એકને એક દીકરો હતો. રાતે જાતો હતો ભાઈ, પૈસા માંગ્યા આવડે, એની નાનો છોકરો ભાઈ, એની પાસે તો હોય નહીં, શું કરે? તો ઓલા ભાઈ ત્રણ છરીના ઘા મારીને મારી નાખી. હવે એના પરિવારની તમે હાલત શું છે ને એની તમે જો, હું તમને દેખાડું. આમાં જે છે બેન બોલે છે એ કિશોર, એ જે છોકરો મરી ગયો એની બેન છે અને બાજુમાં એના મા બાપ.
એનું મોત થવું જોઈએ. અને અમારા પાંચ પાંચ દીકરીઓના દીકરો વિયો ગયો, એનો જવતલિયો કોણ? હે, એનું એનું જુમાઈ, એનો અમારે ન્યાય જોઈએ, એનો ફાંસીનો હુકમ જોઈએ.
અમારે ફાંસીનો હુકમ, ફાંસીનો હુકમ ન્યાય કરજો.
આમાં જે વ્યક્તિ તમને દેખાય છે ને, જે પોલીસ પકડીને જાય છે ભાઈ, એણે જ માર્યો છે. એની ધરપકડ તો થઈ ગઈ છે, હવે સજા શું મળે છે ને એ જોઈ છે આપણે. દેવપૂજક સમાજની તો એ જ માંગ છે કે એને ફાંસીની સજા મળે ભાઈ, અને ફાંસીની સજા મળવી પણ જોઈએ.
છોકરો નાનો એવો, ઈ હાવ નાનો કેવો બાર તેર વર્ષનો છોકરો, અવડો છોકરો છે. ઈ છોકરાને કેમ સાકે સાકે માર્યો છે, અમે ભાડ્યું છે. બિસાડો કામેથી આવતો તો હજી શેરીમાં ગયો ને તો તો બે ત્રણ ગોદા મારી આતડા કાઢી નાખ્યા. તમે ભાડ્યું હોય ને તમને એમ થાય આ શું કહેવાય. દારૂડિયા ન્યા દારૂ પીવે, ગાંજો પીવે, હાલવાનો રસ્તો ન દે. અમારા આવડા આવડા છોકરા પાસેથી પૈસા કાઢી લે, ખીચા કાપીને પૈસા કાપી લે.
એને ફાંસી અપાવો. નાનો એવો, એને એને કાંઈ ખબર નથી, વીસ રૂપિયા હાટુ એને કાકાની સરીઓ મારી દીધી. એને ફાંસી, એને ફાંસી, એટલે ફાંસી અપાવો.
આ બાજુ એને બંધ કરાવો, આ ઈ મોહલ્લાવાળા આ બાજુ બંધ કરાવો, દારાના ગાંજુ બંધ કરાવો, દારાને ગાજુ બંધ કરાવો, આ બાજુ આવ નહીં.
એને
ઈ મોહલ્લા
મારશે ઈ ઈ બીજાને મારવાની એને તો હિંમત આવશે. એને અમને ઓફિસ ગયો કાં તમે એને એક્શન બનાવો ગમે ઈ.
તો મિત્રો, હવે આમાં આનો ન્યાય આપણને દેવી પૂજક સમાજને ન મળ્યો તો આપણે કરશું શું? એ હવે આપણા ઉપર છે. જો આને ફાંસીની સજા ન થાય તો હવે આપણે શું કરવાનું છે, આપણે લોકોને જોવાનું છે ભાઈ. તો કમેન્ટમાં તમારી રાય જણાવવાનું ભૂલતા નહીં.